રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. વાગી ગયા છે 4 ને આપણો વિલોગ સ્ટાર્ટ થાય છે મોડો મોડો, કારણ કે આજ કામમાં એટલા બધા બિઝી થઈ ગયા ને હમણાં તો કોઈ સ્કોપ જ નથી મળતો. અને દુકાને જવાનું હવે મોડું થાય, આપણે ફટાફટ પહેલાં તો દુકાને જાય. શાંતિ બેહે ગઈ હંસે, જોઈ લો, શાંતિ હંસે બેહે ગઈ ઉઠે જ રીતે.
રામ રામ સીતારામ બધાયને. તો આપણે હંસે બેહેગા અટાણે મય કામ કરે નવરા થેગા એટલે દિવ્યસી કે આગળ ગો.
તબિયતમાં કંઈ ફેર પડ્યો?
સારું હે ને તો વાંધો, શરદી ને બહુ જાતી મોઢે ગઈ હતી.
શરદી ઘર કરે ગઈ શાંતિને જાતી નથી.
મને શરદી થાય ને થાય એટલે એવી જ થાય શરદી હબાવ.
દવા તો ચાલુ છે કે?
દવા ચાલુ છે, દવાખાને રિપોર્ટ કરાવી, દવા લઈ આવી.
સારું હાલો, તો એ તો હવે મશીન હાકે ને આપણે થાય મોડું, આપણે ફટાફટ નીકળીએ. આજ સાંજે લગભગ કાંઈક જવાનો પ્રોગ્રામ છે, તો મેળ આવી છે ને જાય હું શૂટ કરવાનું થાય તો વિડીયો શૂટ કરી હું તમને બતાવી હું. ચાલો પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દુકાને અને અમારો દિવ્યેશભાઈ પાછળ પાછળ આવ્યો સાયકલ લઈને, જોવો ઘોડ્યો જ આવ્યો. આપણે અત્યારે છે ફરસાણની દુકાનમાં, ઓલી દુકાને દિનેશ બેઠો છે. આપણે એક કામ છે મસ્ત મજાનું, દિવ્યેશભાઈ ભેગો આવ્યો એ હાટું જ આવ્યો છે અને એ લઈ આવ્યો છે સાથે. હું જોઈ લ્યો, આવો કંઈક સોગઠા સોગઠા લઈ આવ્યો છે. 1 2 3 4 5 6 7, 7 કલરના અલગ અલગ સોગઠા લઈને આવ્યો ને એને કામ છે. શું કામ છે તારે? આમાં ઓલું કરવાનું છે,
આમાં લખવાનું હે માર્કરથી, અતિથિ દેવો ભવ. પછી એનું તોરણ બનાવે ને આપણે ટીંગાડવાનું છે દરવાજાને ઉપર.
તોરણ બનાવવાનું છે ને, અતિથિ દેવો ભવ એવું લખવાનું છે, હે ને, એવું છે. હાલો તો એને આપણે મારે કરવાનું છે, તારે કરવું?
તમારે કરવાનું.
કટિંગ પોતે કર્યું છે, હવે બીજું કામ મારે કરવાનું છે. મારે પાસે કરાવવું ને એટલે મારી પાછળ પાછળ આવ્યો છે કા.
હમ.
ચાલો તો આપણે એને કરી દઈએ, પછી કન્ટિન્યુ કરીએ. તો અમારા દિવ્યેશભાઈનું કામ તો ક્યારનું પતી ગયું, પછી થોડુંક આપણે માર્કેટનું કામ હતું તો માર્કેટમાં ગયા હતા ને અમારા માર્કેટમાંથી જે માલ આવ્યો છે જોવો બતાવું તમને. અહીંયા ખપીનો પ્રોગ્રામ હાલે અમારે, અને ઓલો ભાઈ અમારે રેકડીવાળો રહ્યો માલ ભરીને આવ્યો છે, એ ઉતારે ને અહીંયા અમારે દિનેશભાઈ ખપી મારે. સાબુનો જથ્થો આવ્યો છે, સાબુનો જથ્થો, એટલે અમારે ઉતારવાનું કામ હાલે. અહીંયા થપ્પી મારી દીધી વ્યવસ્થિત, આ રીતના થપ્પી લાગી ગઈ છે. એટલી બધી પેટી આવીને અહીંયા આગળ થોડીક જગ્યા રાખી. હા ભાઈ અમારો જોઈ લ્યો, રેકડી ભરીને આવ્યો તો રેકડી છેલ્લી પેટી છે ખાલી, પૂરું કમ્પ્લીટ. તો ફાઇનલી છે કે આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. એ દુકાન બંધ કરીને આપણે આવ્યા છે ફરસાણની દુકાને આપણી. અને અહીંયા અમારે ગરમા ગરમ ચિપ્સ બનાવી છે નાસ્તા માટે, જોઈ લ્યો.
તો ચિપ્સ નાસ્તો કરી લઈએ, કારણ કે હજી આપણે જમવા જવાનો તો ઘણી વાર લાગશે. ને અહીંયા અમારે ગરમા ગરમ બધું ચાલુ જ છે. આજે તો ઘરાકી ઘણી છે ને એટલે બધું આમ હાલે છે. તો આપણે આ ઠંડી થઈ જાય પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી બેસીએ ને પછી ઘરે જઈશું. તો ફાઇનલી દુકાનેથી તો આપણે વહેલા આવી ગયા હતા, પણ ઘરે આવીને પછી વ્યારા પાણી કીધા ને ઘેર મહેમાન હતા એટલે આપણે વિડીયો શૂટ નહોતો કર્યો. અને હવે વાગી ગયા છે 11:30 ને આપણે જવાનું છે મહાઆરતી કરવા. તો મહાઆરતી કરવા ક્યાં જઈએ બહુ કંઈ હજી નક્કી નથી કર્યું, એટલે કેમ મારે કરવું હવે. મારો એક મિત્ર સાથે આવે છે. ભાઈ ક્યાં જવાનું છે આપણે? હોલેશ્વર જાઉં કે ભોંયરે? જાંબુવતીને ભોંયરે જઈએ ભાઈ અમે. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, પછી ધીરે ધીરે સ્ટાર્ટ કરીએ. અહીંયા તો અંધારું પડે છે બરોબર. તો ફાઇનલી આપણે ઘેરથી નીકળી ગયા ને અત્યારે પહોંચી ગયા છે આપણે સ્ટેશનમાં. અને અમારે અહીંયા ફેક્ટરીનો નજારો તમને બતાવું, લાઇટિંગ જોઈ લ્યો, દેખાય તો. ચાલો તો ધીરે ધીરે જઈએ છે આપણે. ફેક્ટરી પાસ કરી લીધી આપણે, હવે ત્યાં જઈને જ કન્ટિન્યુ કરશું. ફાઇનલી છે કે આપણે પહોંચી ગયા છે જાંબુવતીને ભોંયરે અને મારી સાથે છે મારો મિત્ર કિશન, પરમ મિત્ર. અને અહીંયા જોઈ લ્યો વાહન છે પુષ્કળ બધા, ચારેય બાજુ વાહન જ વાહન, એટલા ફોર વ્હીલ એટલા મોટરસાઇકલ. અહીંયા એક માંડવો બાંધેલો છે, પાછળ એ વાહનો પડ્યા છે, આ બાજુ એટલા વાહન છે, જોઈ લ્યો ચારેય કોર ઘુમરો મારી લીધો, એટલા બધા વાહન છે. દિવસના ટ્રાફિક હતી. અને અહીંયા જુઓ Sant Shri Rameshwar Dasji Bapu foundation and charitable trust Ranavav. ચાલો તો હવે આપણે અંદર પ્રવેશ કરશું. અહીંયા આવું કંઈક બનાવેલું છે, સ્વિમિંગ પુલ જેવું ના હોય, જબરજસ્ત. ને આ બાજુનો રસ્તો છે. મંદિર એ બહુ ભવ્ય છે અને એનો જે કંઈ મહિમા છે એ પણ બહુ જ છે, ઘણું બધું આમ જાણવા જેવું છે. કંઈક આપણે દિવસના આવ્યું તો એ આપણે અહીંયા પાછો વ્યવસ્થિત વિડીયો શૂટ કરીશું. તો આ છે ભોંયરાને અંદર જવાનો રસ્તો, જોઈ લ્યો. આમ ધીરે ધીરે ગોળ ગોળ પગથિયામાં થઈને અંદર જવાનું છે આપણે. તો ધીરે ધીરે અંદર વયા જઈએ, પછી અંદરનો નજારો આપણે જોઈએ. તો જોઈ લ્યો પબ્લિક એ પુષ્કળ બધી છે અને ટ્રાફિક એ ફૂલ છે, કારણ કે ભક્તો બધા આવ્યા છે આજે દર્શન કરવા માટે. તો આ એક ભોંયરું છે, જોઈ લ્યો અંદર મોટું બધું ભોંયરું છે. કહેવાય છે કે અહીંથી એક દ્વારકા જવાનું ભોંયરું છે ને એક જુનાગઢ જવાનું ભોંયરું હતું.
તો અહીંયા જુઓ, અમુક લોકો શિવલિંગની પૂજા પાઠ કરે છે. અહીંયા ટ્રાફિક થઈ ગઈ. અહીંથી ઉપર ચડવાનું છે પાછું, આપણે આવ્યા ને એમ જ. ચાલો તો હવે અહીંથી આપણે ઉપર ચડવાનું થાય પાછું, જેમ આવ્યા એમ આ રીતના જઈએ ધીરે ધીરે. અહીંયા આ રીતના નાડો રાખેલો છે, કોઈ પડે નહીં.
પૈસા ભલે વધે યાર.
જોઈ લો પગથિયા આ રીતના ગોળ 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 આમ આમ ચડતું જ જવાનું. હેઠ ઉપર સુધી જવાનું હે. ચાલો તો આપણે આરતી કરીને પાછા રિટર્ન થઈ ગયા છે અહીંથી. હવે કિશનને અમે બે છે, ધીરે ધીરે જઈએ હવે ઘર બાજુ. હવે અહીંથી આપણે હોલેશ્વર જવાના છે હજી, એ પણ મહાદેવના દર્શન કરીને પછી ઘેર રહ્યું ભાઈ, એવું નક્કી કર્યું છે. ચાલો તો આપણે બહાર નીકળી ગયા અહીંથી, નીકળીએ ધીરે ધીરે, પછી હવે કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે હોલેશ્વર મહાદેવના મંદિરે. જોકે આરતી તો પૂરી થઈ ગઈ છે, કારણ કે આપણે ત્યાંથી જાંબુવતીની ગુફાએથી નીકળ્યા તો અહીંયા આરતી થતી હતી, એટલે ત્યાં આરતી પૂરી થાય તો અહીંયા પૂરી જ થઈ જાય ને, પછી આપણે આરતીમાં ન જ પૂગીએ ને. કિશનને બે આવ્યા છે. ચાલો હવે દર્શન કરી લઈએ, બીજું હું આવ્યા છે. અને પબ્લિક એ જાજી બધી છે. અને દર્શન કરીને પછી ઘેર નીકળ્યો. અને લાઇટિંગ વ્યવસ્થા આખા રોડ ઉપર વ્યવસ્થિત જોઈ લો, પાછળ તમને દેખાતી છે, જબરદસ્ત છે. ને જુઓ હવે મંદિર બતાવું. તો આ છે હોલેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા એક મંદિર છે અને પબ્લિક એ ઘણી બધી છે. મોટું બધું ગ્રાઉન્ડ છે, જબરદસ્ત ભક્તો અને દર્શનાર્થી ઘણા બધા આવેલા છે અહીંયા. આપણે પણ દર્શન કરી લઈએ, આરતી લઈ લઈએ. તો આ જે મંદિરોને મૂર્તિ દેખાય છે તમને, એ છે 12 જ્યોતિર્લિંગના દર્શન. બારે બાર જ્યોતિર્લિંગના અહીંયા મૂર્તિ રાખવામાં આવેલી છે અને વચમાં આપણે ભોળેનાથની મૂર્તિ રાખવામાં આવેલી છે, જેથી કરીને બધાના દર્શન થઈ શકે. તો આવું કંઈક છે આપણે હોલેશ્વર મહાદેવનું મંદિર. અને આપણે અત્યારે રાતે 12, 12:15 જેવું થઈ ગયું છે. જોઈ લ્યો, હવે આપણે ડાયરેક્ટ ઘરે જવાની તૈયારી કરીએ. ફાઇનલી તો આપણે દર્શન કરીને બારોબાર નીકળી ગયા છે અને પબ્લિકે હવે આરતી પૂરી થઈ છે એટલે જવા માંડી છે. ને અહીંયા અમુક ગાડી પડી છે ને બાકી તો નીકળી ગયા. અમારી ગાડી અહીંયા કિશન તૈયાર રાખીને ઊભો છે. ચાલો આપણે બેસી જઈએ.
Let's go, start now. અહીંયા એક મસ્ત હિલિયું છે. ચોમાસામાં આપણે તમને ખબર હોય તો એક વિડીયો તો બતાવ્યો હતો તમે, તે દી અહીંયા પાણી હતું, રોડ ઉપરથી પાણી નીચે પડતું હતું. જો આ નદી આખી પાણીની ભરેલી છે અત્યારે, પણ અંધારાનું દેખાય છે નહીં. અને આ બાજુનો ભાગ ખાલી છે. અને અહીંથી હવે રોડ છે ઊંચો ચડવાનો. ચાલો હવે ઘરે જઈને કન્ટિન્યુ કરીએ. ચાલો તો કિશનભાઈ આપણે અહીંયા ઉતારી દીધો ને હવે કિશનભાઈ જાય છે એના ઘરે. Good night. ચાલો આપણે જઈએ આપણા ઘરે. વાગી ગયા છે અત્યારે 12:47 અને આપણે ઘરે ભાગી આવ્યા છે. અને ઠંડી જે ધારી હતી એવી તો ન લાગી, વાંધો ન આવ્યો, બહુ કંઈ વાંધો છે નહીં. અને ચાલો તો હવે 1 વાગવા આવ્યો છે. ચાલો તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો.